જૂનાગઢ મહાનગરપાલિકા કચેરી ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વને લઈને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. મહાનગરપાલિકા કમિશનરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યો. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે દેશમાં બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. આપણા દેશનું બંધારણ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે અને વિશ્વના સૌથી મોટા લોકતંત્રના રાષ્ટ્રીય ઉત્સવની ઉજવણી દર વર્ષે અતિ ભવ્યાતિ ભવ્ય કરવામાં આવે છે. મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનર દ્વારા ધ્વજવંદન કરાયું અને રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી. મહાનગરપાલિકાના તમામ કર્મચારીઓ અને અધિકારીઓ ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ મનપા સફાઈ કામદારોનું પણ પ્રમાણપત્ર આપી કમિશનર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
આજે જૂનાગઢ મહાનગરપાલિકા કેમ્પસમાં છોતેરમા પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે એક ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમે ફરીથી જૂનાગઢના નિવાસીઓના પ્રતિ, જૂનાગઢ શહેરના પ્રતિ આપણી બેસિક સુવિધાઓમાં વધારો થાય, જૂનાગઢ એક સ્વચ્છ અને સુંદર શહેર બને, આટે આને માટે ફરીથી પ્રતિજ્ઞા લીધી છે. જૂનાગઢના તમામ મહાનગરપાલિકાના તમામ વિભાગોએ, તમામ અધિકારીઓએ, તમામ કર્મચારીઓએ આ પ્રતિજ્ઞામાં સાથે જોડાવ્યા છીએ અને અમે જૂનાગઢના તમામ નગરજનોને આજે આ દિવસની શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથે અમારું જે સમર્પણ છે, જે કમિટમેન્ટ છે, આ પણ આપીએ છીએ કે આવનારા દિવસોમાં જૂનાગઢ આપણા ગુજરાત રાજ્યના સૌથી સ્વચ્છ શહેર, સૌથી સ્વચ્છ સુવિધા આપવાવાળા શહેરમાંની હરોળમાં સામેલ થાય અને આપણા જૂનાગઢના માણસોને વધુમાં વધુ સુવિધાઓ આપી શકાય, આ પ્રતિજ્ઞા લીધી છે. હું આજે તમામ શહેરજનોને ફરીથી શુભકામનાઓ પાઠવું છું.